દ્વારકા જિલ્લા પોલીસની સુંદર કામગીરી સામે આવી છે. છેલ્લા 2 વર્ષથી 3 જિલ્લાની પોલીસ નીંદર હરામ કરી નાખનાર રામજીવા મોઢવાડિયા ઉંમર વર્ષ 29 અને રણજીત લીલા ભૂતિયા ઉંમર વર્ષ 22ને પકડવામાં ભાણવડ પોલીસ અને ડીવાયએસપીની ટીમ તપાસના ચક્રો ગતિમાન કરી રહી હતી અને આખરે પોલીસને આ બે રીઢા ગુનેગારોને પકડવામાં સફળતા મળી છે. પકડાયેલા બંને આરોપીઓ ઉપર દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લામાં લૂંટ, ખૂનની કોશિશ, મારામારી, દારૂ જેવા 42 જેટલા ગુનાઓ નોંધાયેલા છે.
2024 Loksabha ઇલેક્શનને લઈને માનનીય રાજકોટ રેન્જ શ્રી અશોકકુમાર યાદવના દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા સુદૃઢ બને એટલા માટે નાસ્તા પડતા આરોપીઓને પકડવા માટેની વારેઘડીએ સૂચના થઈ આવતી હોય છે. જેના અનુસંધાને માનનીય એસપી શ્રી નીતિશ પાંડે સાહેબ દ્વારા ડિવિઝનની અંદર નાસ્તા પડતા આરોપીઓનું લિસ્ટ બનાવી, એમની વિશે માહિતી મેળવી અને પકડવા માટે અમને સૂચના થઈ હતી. જે અનુસંધાને ભાણવડ પોલીસ સ્ટેશનના તેમજ કલ્યાણપુર પોલીસ સ્ટેશનના બે નાસ્તા પડતા આરોપી રામ ઉર્ફે રામકો જીવાભાઈ મોઢવાડિયા, રહેઠાણ નાગેડી, જિલ્લો જામનગર, તેમજ રણજીત ઉર્ફે રણિયો લીલાભાઈ મોઢવાડિયા ભૂતિયા, અમરગામ, જિલ્લો પોરબંદર. આ બંને આરોપીઓ પ્રોહિબિશનના જથ્થાના વેપારના તેમજ સપ્લાય કરવાના વિવિધ ગુનાઓના આરોપીઓ હોય. એમાંથી રામ ઉર્ફે રામકો ઉપર 35થી વધારે ગુનાઓ નોંધાઈ ચૂકેલા હોય તેમજ અંદાજિત 10થી 15 જેટલા ગુનામાં વોન્ટેડ હોય. એને પકડવો બહુ જરૂરી હતો. અમને અંગત બાતમીદાર દ્વારા આ રામ ઉર્ફે રામકો એક ચોક્કસ નંબરનો વોટ્સએપ ઉપર ઉપયોગ કરતો હોય એવી બાતમી મળતા એનું ટેકનિકલ સર્વેલન્સ અને અન્ય સ્ટાફ દ્વારા મદદ લઈ લોકેશન મેળવી અને એને અટક કરવામાં આવેલો છે. એ સાથે સાથે રણજીત ઉર્ફે રણિયો પણ પોલીસની મોડસ ઓપરેન્ડીથી સારી રીતે જાણકાર હોય, પોલીસની ટેકનિકલ એનાલિસિસથી જાણકાર હોય, કેન્યાના નંબરનો VPN મારફતે વોટ્સઅપ ઉપર ઉપયોગ કરી અને ફક્ત વોટ્સઅપ કોલનો ઉપયોગ કરતા હતા. આ લોકો વોટ્સઅપ કોલના ઉપયોગ કરવા માટે બીજા નંબરના રાઉટર તેમજ હોટસ્પોટનો ઉપયોગ કરતા હતા, જેથી કરીને તેઓ પકડાઈ ના જશે. ઉપરાંત 3થી 4 મહિના એક જ જગ્યાએ વસવાટ કરતા, ત્યારબાદ પોતાનું વસવાટની જગ્યા બદલી દેતા હતા, જેથી 2થી 2.5 વર્ષથી આ લોકો પોલીસની પકડથી દૂર રહ્યા છે. તો અમને અંગત બાતમી મળતા એમના વોટ્સએપના આઈપીનો ઉપયોગ કરી નંબર મેળવી અને એમને ટ્રેસ કરવામાં આવેલા છે. આમ ખૂબ જ જનૂની સ્વભાવ દ્વારા ધરાવતા 307ના, 399ના જેવા ગંભીર ગુનાઓ ધરાવતા, મારામારીના કેસોની અંદર એમનું નામ છે. ઉપરાંત દારૂ સપ્લાયના કેસોની જો કોઈ પોલીસને બાતમી આપે તો એવા બાતમીદારો ઉપર ખૂબ જ ગંભીર પ્રકારનો હુમલો કરતા હતા. એવા બે કેસ જામનગરની અંદર અને ભાણવડની અંદર નોંધાઈ ચૂકેલા હોય, એમને પકડવા જરૂરી હોય.
અલગ અલગ ત્રણ ટીમો બનાવી ભાણવડ પોલીસ સ્ટેશન ઓફિસના સ્ટાફને મદદનો ઉપયોગ કરી એમને ટ્રેસ કરી અને ગઈકાલે અટક કરવામાં આવે છે અને આગળની તપાસ સૌસેટાનાઓ ચલાવી રહ્યા છે, પીએસઆઈ સૌસેટાનાઓ ચલાવી રહ્યા છે અને રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે.